Surat પોલીસે એક દાખલો બેસાડ્યો છે અને આ દાખલો એક એવો દાખલો બેસાડ્યો છે કે વારંવાર રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi જાહેર મંચ ઉપરથી એ પોલીસને કહેતા હોય છે કે કોઈ પણ આવા ટપોરી લુખા તત્વો જો એ બેફામ બને તો તેના ટાટિયા છે તે ધ્રુજવા જ જોઈએ. અને સુરતની એસઓજી પોલીસે આ 3 દિવસની અંદર બીજી વખત એ Chirag Gotiનો જે વરઘોડો છે તે કાઢીને સાબિત કર્યું છે કે સુરત નહીં પણ ગુજરાતના કોઈ પણ વિસ્તારની અંદર આવા Chirag Goti જેવા લુખા અને બેફામ બનેલા તત્વો જો આતંક મચાવશે તેનો અંજામ એ માત્ર કાયદાકીય રીતના નહીં પણ આવી રીતના સરા જાહેર પણ કરવામાં આવશે. બંદૂકની અણીએ અથવા તો કોઈને ધોકા પછાડી અને જો એ રીતના પૈસા પડાવવાનો અને ગેરકાયદેસર રીતના કોઈ લોકોને કનડગત કરવાનો જો કોઈ પણ વ્યક્તિ કામ કરશે તો તેનો અંજામ છે તે આ જ રીતના આપવાનું એ સુરત પોલીસે સાબિત કર્યું છે. અને જે રીતના રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi એ વારંવાર જાહેર મંચ ઉપરથી કહેતા હોય છે કે ગુજરાતની બેન દીકરીઓ ઉપર જો કોઈએ આંખ ઊંચી કરી છે તો તેનો અંજામ એ પગ ધ્રુજશે. અને આજે જ જે રીતના એ ગાંધીનગરની અંદર એ પોલીસ ભવનના જે લોકાર્પણનો કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાંથી પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghviએ પોલીસની કામગીરીને અને ખાસ કરીને ગાંધીનગર પોલીસની કામગીરીને બિરદાવતા પણ તેઓના વખાણ કર્યા હતા અને તેને આટકતરી રીતના એ Chirag Gotiના વરઘોડાને પણ યાદ કરીને કહ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ એ પોલીસને પડકાર ફેંકશે તો તેનો પણ સામે એ જ રીતનો અંજામ છે તે આપવામાં આવશે. કોઈ પણ દાદો હોય છેલ્લે હનુમાન દાદાના ચરણે તેને પડવું પડશે. આવી વાત એ રાજ્યના નાયબ મુખ્યમંત્રીએ આ કરી હતી.